સાંભળો, હું શું કહું છું કે ચાલો ને હવે મારા મમ્મીની ઘરે જઈ આવીએ. હવે તો કેટલો ટાઈમ થઈ ગયો. તમને કોઈ દિવસ એવું થયું કે હું સામેથી એમ કહું કે હાલો આપણે તારા મમ્મીને મળી આવીએ એમ? જ્યારે હોય ને ત્યારે મારે જ કહેવું પડે કે હાલો મારા મમ્મીને મળવા જઈએ એમ. તમે કોઈ દિવસ કીધું? તમે કયો નહીં અને હું કહું ને તો તમે છે ને ગારા ચાવવા માંડો કે હમણાં કામ છે ને થોડાક દી પછી જાઉં ને હજી હમણાં ભેગા થયા તા ને એટલી વારમાં મમ્મીને હું મળવાનું હોય ને, તરત જ એવું તમારું ચૂચિયાવેલું ચાલુ થઈ જાય. તો તમને એમ ના થાય કે હવે આને મમ્મીને મળવા લઈ જાય, ઘણો સમય થઈ ગયો છે. પછી કંઈક મારા હમું બાધે બાધે નહીં ને શું કરે પછી? પછી કંઈક મોટે મોટેથી રાડો પાડી પાડીને બોલે. જાય બાજુવાળાને જો ત્રણ વખત જાય મહિનામાં એની મમ્મીને મળવા. મને એક વખત મહિને નથી લઈ જતા. મહિને તો હું મને છ મહિને નથી લઈ જતા. તો તો મને એમ થાય કે નહીં, મારા મમ્મીને મળવા લઈ ગયા. મારા મમ્મીનું ઘર છેટું છે એટલે મને છ મહિને તો લઈ જવી જોઈએ ને તમારે. પછી તમે એમ કહો કે બાજુવાળાનો વધાર કરે, પણ બાજુવાળાનો વધાર કરવો જ પડે. એ આવીને એમ કે મારા મમ્મી ત્યાં ગયા હતા ત્યાં આમ હતું, મારા ભાભીએ આ લઈ દીધું, મારા ભાભીએ આ બતાવ્યું. એ મહિનામાં ત્રણ વખત એમ કહેતી હોય અને હું છ મહિને એક વખત ના જાઉં તો શું કહું? મારે તો મૂંગે મૂંગું સાંભળવાનું જ રહે. અને મારે તો એમ જ કહેવું પડે, તમને જ મોર કરવા પડે, તમને હારા કરવા પડે બધાને વિચારે. અને એમ કહેવું પડે કે અમારે જો વસંત કહેતા હતા કે હાલો જાય, પણ મેં ના પાડી. મારે એમ કહેવું પડે પછી તમને બધાય પાસે હારા લગાડવા પડે. તમને એમ ના થાય કે હાલ આપણે તને તાર મમ્મી ત્યાં જઈ આવીએ, બે દિવસ રોકાઈ આવીએ એટલે તને મજા આવે તારા ભાભી પાસે ને રહેવાની. પછી કે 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 જ્યારે હોય ત્યારે મારે જ સામેથી કહેવાનું કે હાલો જઈએ એમ. પછી કે રાડો પાડે, રાડો પાડે ને શું કરે પછી? કંઈક હદ હોય ને ઘરવાળીઓની, એ ગમે ત્યારે કહેવાનું જ કહેવું જ પડે તો જ તમે સમજો. કીધા વગરનું શું સમજી નથી શકતા તમે લોકો? મારી નથી, ઘણાની એવી રીતના વાત છે. ઘણી લેડીઝને આ જ પ્રશ્ન હોય કે સામેથી બિચાર્યું કે ને તો જ એ ફરમાઈશ પૂરી થાય. સામેથી તમે લોકોને તો એની ફિલિંગ સમજતા નથી. પછી ઘરમાં ધબધબાટી ઝઘડા થાય, બીજું શું થાય? હમ. પાછા તો કહું ને એટલે કાંઈ બોલશે નહીં, સાંભળશે, મીંજરા થઈને સાંભળશે. બધાયને એવી જ ટેવ હોય, કાંઈ બોલે નહીં. આપણે બોલીએ ને જાણે એમ થાય કેસેટ ચડી ગઈ એને, અને એ કેસેટ પૂરી થાય ને ત્યાં સુધી એમને હમ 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 સાંભળ્યા રાખે, પણ કાંઈ આન્સર આપે નહીં.
有人。
આપણે તો જે સમાચાર ન્યૂઝવાળા હોય એના જેવું લાગે. હમ.